નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આપણે આજે તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારા વ્યારાના પણ સેવા સદન ખાતે ઊભા છીએ, જ્યાં સરકારી હોસ્પિટલના ખાનગીકરણને અટકાવવા માટે મોટા પ્રમાણમાં ભીડ જમા થઈ છે. તેઓની એક જ માંગ, હોસ્પિટલને સરકારી રહેવા દો, ખાનગીકરણ અટકાવો. એ મુદ્દા ઉપર એક નવયુવક આપણી જોડે જોડાયો છે, તેના વિચારો તે આપણી સમક્ષ પ્રગટ કરે છે, તે સાંભળીએ. જી, આપનું નામ?
મારું નામ વિજેન્દ્ર પટેલ, ગામ બેડારાયપુરા.
જી, હાલ જે આ ખાનગીકરણનો મુદ્દો ચાલી રહ્યો છે તેના માટે આપની શું પ્રતિક્રિયા છે અને આપ શું ઈચ્છો છો?
ભારતના બંધારણમાં આર્ટિકલ એકવીસમાં મેન્શન કરવામાં આવ્યું છે કે દરેક ભારતના દરેક નાગરિકને જીવન અને સ્વતંત્રતાના અધિકારો આપવું અને અમલ કરવો એ રાજ્ય સરકારની મૂળભૂત ફરજ છે અને દરેક નાગરિકને મેડિકલ ફેસિલિટી આપવું એ બાધ્ય છે. આ પછી મને સ્પષ્ટ જણાઈ રહ્યું છે કે ગુજરાત સરકાર પોતાની જવાબદારી નિભાવવા માટે ગલ્લા તલ્લા કરી તો જ તો વ્યારા સિવિલ હોસ્પિટલને ખાનગી કંપનીને આપવા ઉત્સાહી થઈ. મારે વ્યારા સિવિલ હોસ્પિટલમાં વારંવાર આવવાનું થાય છે. હું એક સામાન્ય વર્ગમાંથી આવું છું. દરેક તબક્કાના લોકો એના મેડિકલ ટ્રીટમેન્ટ કરવા માટે આવે છે. જ્યારે હું મારો પર્સનલ એક્સપિરિયન્સ જણાવું, મારા ગામના વ્યક્તિ જેને પગમાં ફ્રેક્ચર થયું હતું તે દરમિયાન વીસી અને તલાટીઓ કંઈક અંગત કારણસર હડતાલ પર હડતાલ પર હતા, ત્યારે વ્યારાના સિવિલના સ્ટાફો, ડૉક્ટરો અંકુર સર, અંકિતા મેડમ, અન્ય સ્ટાફે પૂરેપૂરો સહકાર આપી ઓપરેશન સફળ થયું. અને આ જ વ્યારા સિવિલ હોસ્પિટલમાં માનનીય એકસો એકોતેરના ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકણી સાહેબનું પત્નીનું પણ સફળ ઓપરેશન કંઈક ગર્ભાશયનું થયું હતું. આ વ્યારા સિવિલ માત્ર ને માત્ર આદિવાસી પૂરતી સીમિત નથી, પણ દરેક ગરીબ તબક્કાના વ્યક્તિઓ, દેસાઈ, વાણિયા, જૈન, સોલંકી જેવા નીચલા વર્ગના વ્યક્તિઓ આર્થિક રીતે સક્ષમ નથી એવા લોકો માટે આશીર્વાદ સમાન છે. અને આ જ વ્યારા સિવિલ હોસ્પિટલમાં બે હજાર ઓગણીસ વીસમાં સ્વચ્છતા માટે કેન્દ્ર સરકારે એવોર્ડ પણ એનાયત કર્યો હતો. અને આ વ્યારા સિવિલ હોસ્પિટલને બે હજાર ઓગણીસ વીસમાં સ્વચ્છતા માટે એવોર્ડ એનાયત કરતો સરકાર કયા ઇન્સ્ટન્સ કયા ઇન્ટેન્સથી વ્યારા સિવિલ હોસ્પિટલને ખાનગી કંપનીને આપવા માંગે છે એ મને જણાઈ રહ્યું નથી. સરકાર એક સાઈડે એવી વાતો કરે છે કે વ્યારાના લોકોને ફ્રીમાં ટ્રીટમેન્ટ આપીશું, ત્રણસો બેડની સુવિધા આપીશું તથા તે પણ વ્યારાને ગિફ્ટમાં. તે મને જણાઈ રહ્યું છે કે સાહેબ, અમને એટલું તો ખબર છે, પીળું એટલું સોનું નહીં, દૂધ એટલું ઉજળું નહીં.
જો વ્યારા સિવિલ હોસ્પિટલને ખાનગી કંપનીને આપવામાં આવે, તમને એક ઇતિહાસ યાદ યાદ કરાવું. ઈસવીસન સોળસો ને આઠમાં કચ્છનો ખલાસી કાનજી માલમ, કે જેઓ આફ્રિકામાં નાવિક તરીકે ફરજ બજાવતા હતા, તેમણે પોર્ટુગલનો વતની વાસ્કો દે ગામાને ભારત તરફ આવવા જળમાર્ગ બતાવ્યો. કેપ્ટન હોકિન્સની આગેવાનીમાં સૌપ્રથમ મુઘલ બાદશાહના દરબારમાં વેપાર પ્રસ્તાવ રજૂ થયો. તે પ્રસ્તાવમાં કે તમારી જનતાને સારી રોજગારી મળશે, તમારું સારું જીવન મળશે તથા તમને સારો ટેક્સ મળશે, એવી લોભ લાલચો વાળી વાતો કરી. પછી તો તમને ને મને ખબર જ છે, બસો વર્ષ સુધી આપણે પ્રજાની કેવી બેન્ડ બજાવી. શરૂઆત આવી જ રીતે શરૂઆતમાં આ ખાનગી કંપની ફ્રીમાં સારવાર, બસો બેડની સુવિધા, મેડિકલ કોલેજ, પછી ધીરે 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 આપણને પાયમાલ કરી દેશે. દાખલા તરીકે કોરોના કાળ દરમિયાન કેવા ડોક્ટર લોકો પૈસાની લાલચમાં લોકોને મારી નાખ્યા, રિસ્પોન્સિબિલિટી કોઈ લેતું નથી. હાલના તબક્કે જોઈએ તો ખ્યાતિકાંડ, કે જેમાં પૈસાની લાલચમાં મિસયુઝ કર્યો, આવો પ્રાઇવેટ હોસ્પિટલનો આવો વહીવટ હોય છે. ને કહેવાય છે કે યુવાનો દેશનું ભવિષ્ય છે, દેશરૂપી રથના ઘોડા છે. આ જ ઘોડાની હાલત આજે ખાબોચિયામાં વલખા મારતી જાણે બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાની જેવી થઈ રહી છે. તાજેતરમાં જોઈ રહ્યા છે કે ગુજરાત સરકાર બેરોજગારી દર ત્રણ પોઈન્ટ નવ ટકા છે. વિધાનસભામાં આંકડા મુજબ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બે લાખ ઇઠ્ઠોતેર હજાર સાત સાતસો ને ઇઠ્ઠોતેરની આજુબાજુ શિક્ષિત બેરોજગારો છે ને આ જ વર્ષ દરમિયાન ત્રણ લાખ સિત્તોતેર હજાર આઠસો ને અઠ્ઠાણુંની આજુબાજુ ગુજરાત સરકારનું દેવું છે. અને એ તો છોડો, તાજેતરમાં જન્મેલું બાળક પણ નેવ્યાસી હજારનું દેવું લઈને જન્મે છે. તો વિચારો કે ગુજરાત સરકાર કઈ દિશા પર જઈ રહી છે. એક બાળકને અભ્યાસ કરવા માટે માતા પિતા તન મન ધનથી સર્વસ્વ લૂંટાઈ દે છે, કારણ બાળકને સારું ભવિષ્ય બને, સારી નોકરી મળે, સારું જીવન ધોરણ મળે. પણ હાલના તબક્કે જોઈ રહ્યા છો કે ગુજરાત સરકાર વિદ્યાર્થીઓને જાણે દીવા સપના બતાવતી હોય તેવું, દૂરથી દૂરથી ડુંગર રળિયામણા દેખાતી હોય એવા દીવા સપના બતાવી રહી છે. આર્ટિકલ એકવીસ એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે દરેકને શિક્ષણ મળવું છે, તો શા માટે વિદ્યાર્થીઓ ગાંધીનગર પર ધરણા પર બેસવું પડે છે? શા માટે પોલીસો અને વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણ થાય છે? આર્ટિકલ છેતાલીસમાં ઉલ્લેખ છે કે દરેક નાગરિકોને શૈક્ષણિક લાભો, આર્થિક હિતોની અભિવૃદ્ધિ કરવી જોઈએ. હાલના તબક્કે જોઈ રહ્યા છો, એસટી નો રિઝર્વેશન કોટા સાત ટકા, એસસી નો એસ સોરી એસસી નો સાત ટકા, એસટી નો પંદર ટકા, ઓબીસી નો સત્તાવીસ ટકા છે. તો તમે જોઈ રહ્યા છો, એમણે અછાત આર્થિક રીતે પછાત જાતિઓને એમણે ઈડબ્લ્યુ સિસ્ટમમાં નાખ્યું. એમાં ચારણ, કોળી, ભરવાડ એવી જેવી મજબૂત જાતિઓને એ કોટામાં નાખી છે. હવે એ કોટામાં તમે જોઈ રહ્યા છો, આર્થિક મજબૂત જાતિઓને તમે નાખી, અમને વાંધો નથી, પણ શા માટે આદિવાસી સમાજને નોકરીઓ નથી મળતી? એમના કોટા કેમ તમે મિસયુઝ કરો છો? મારે જાણ મુજબ અમરસિંહ દાદા જે પહેલા આદિવાસી મુખ્યમંત્રી હતા, તેમના શાસનકાળ શાસનકાળ દરમિયાન કેટલા લોકો ડોક્ટરો, ઇન્જિનિયરો, ક્લાસ વન, ક્લાસ ટુ એવી સારી પોઝિશન પર હતા. હાલમાં તમે જોઈ રહ્યા છો કેટલા લોકો ની સારી પોઝિશન પર છે. સરકાર એક સાઈડ એવી વાતો કરે છે કે ગુજરાત સરકાર અમે ત્રીજા નંબરની રોજગારી આપીએ છીએ, તો તમે શા માટે કોન્ટ્રાક્ટ સિસ્ટમથી ભરતીઓ પાડો છો? કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં બી દરેક ક્ષેત્રો, જેવી કે શિક્ષણ ક્ષેત્રે પ્રવાસી શિક્ષક, જીબી જીબી કલેક્ટર કચેરી, અન્ય ડિપાર્ટમેન્ટમાં આઉટસોર્સિંગ આઉટસોર્સિંગથી તમે ભરતીઓ પાડો છો. એ આઉટસોર્સિંગ કર્મચારીને તમે જુઓ, તન મન ધનથી શારીરિક રીતે શોષણ કરે છે, બે બે માસો સુધી પગાર આપતા નથી. અને એક એક સરકારી કર્મ કર્મ એક સરકારી કર્મચારી વેતન ઓગણીસ હજાર પાંચસો થી બે લાખ સુધીનું વેતન મળે છે. એ જ આઉટસોર્સિંગ કર્મચારી ઓગણીસ સાત હજારથી આઠ હજાર જેવું વેતન મળે છે. એનો ડિફરન્સ તમે જુઓ. સરકારની આ નીતિ એકને ગોળ બીજાને ખોળ આપી રહી છે એ મને દેખાઈ રહ્યું છે.
જે સરકારી હોસ્પિટલને સરકારી જ રહેવા દો, ખાનગીકરણ ન અટકાવો, એના માટે આપની શું પ્રતિક્રિયા છે? અને આટલી મોટી જનમેદના આજે ભેગી થઈ છે, તો આ જનમેદનાની એક જ અવાજ, એક જ માંગ શું છે?
સરકારશ્રીને અમારે એટલું જ કહેવું છે કે વ્યારા સિવિલ હોસ્પિટલનો હું એક કિસ્સો કહું છું. મારા ગામના વ્યક્તિ, જેનું નામ વિપુલભાઈ હતું, આર્થિક રીતે એટલા સક્ષમ નહીં હતી. મારું ગામ બેડા રાયપુરા, એના આજુબાજુના લોકો કે બીજા ઉચ્છલ નીજલના લોકો આર્થિક રીતે એટલા સક્ષમ નથી કે મોટો ખર્ચ ઉપાડી ના શકે. અને એ એ લોકોને એમ ઇન્ટેન્સ હતો કે આયુષ્યમાન કાર્ડ, બીજો કાર્ડથી, મા કાર્ડથી અમે ટ્રીટમેન્ટ કરીશું. પણ તમે પ્રાઇવેટ હોસ્પિટલ હમણાં જોયું છે કે દરેક ક્ષેત્રમાં, દરેક પ્રાઇવેટ કંપનીમાં મા કાર્ડનો યુઝ થાય, પછી એનો કોઈ એ આપતું એનું કોઈ જોબ આપતા નથી. એ મા મા કાર્ડ કે આયુષ્યમાન કાર્ડ યુઝ થઈ ગયો પછી એની કોઈ રિસ્પોન્સિબિલિટી નથી લેતા. માનો કે મને ફ્રેક્ચર થયું અને દસ લાખનો ખર્ચ થઈ ગયો પહેલા તબક્કે, પછીનો ખર્ચ એનો કોણ ઉપાડશે, એની કોણ રિસ્પોન્સિબિલિટી લેશે? હવે વ્યારા જે વિપુલભાઈની હું હમણાં વાત કરી તાજેતરમાં, તો વિધાઉટ મા કાર્ડે, વિધાઉટ કોઈ પૈસા વગર આજે સફળ ઓપરેશન થયું એમનું. એટલે અમારે ગવર્મેન્ટને એક જ વસ્તુ કહેવી છે કે તમે સરકારી છો, સરકારી રહેવા દેવો, સારી ટ્રીટમેન્ટ મળે છે, અમને શું વાંધો છે?
વીડિયો લાંબો થાય છે.
હા,
સ્ટોપ કર્યું છે ને?
આજે આ વિશાળ સંખ્યામાં આવેલા લોકો એના પરથી સ્પષ્ટ જણાઈ રહ્યું છે કે આ લોકોને એક જ માંગ છે કે સરકારી છે, સરકારી રહેવા દેવો.
હું રાકેશ ચૌધરી, ભારત આદિવાસી સંવિધાન સેના ગુજરાત પ્રદેશ પ્રમુખ. આજરોજ અમે અહીં તાપી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જે અમારો ત્રીજી જાન્યુઆરીથી ધરણા પ્રદર્શન, ત્રીજી માર્ચથી ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ હતો, તો તેને લઈને આજે અમારા ધરણા આંદોલન ચાલે છે. એને લઈને આજે એક આયોજનનો ભાગ છે કે અહીં એક મહારેલી અને મહાસભાનું આયોજન કર્યું છે અને અમારી જે રેફરલ હોસ્પિટલ છે, રેફરલ જ રહે એ માંગ સાથે અહીં તાપી જિલ્લાના તમામ લોકો, તમામ ધર્મના અને અલગ અલગ જાતિના લોકો ભેગા થયા છે. અને અમારી સરકાર સમક્ષ એ માંગ છે કે આ જે હોસ્પિટલ છે એનું ખાનગીકરણ નહીં થાય, કારણ કે આપણે આગળ ખ્યાતિકાંડ વિશે પણ જાણ્યું છે અને અમરેલીની જે હોસ્પિટલ છે એના વિશે પણ જાણ્યું છે કે અમરેલીની હોસ્પિટલમાં પણ જે ચાર્જ છે તે વસૂલ કરવામાં વધારી દેવામાં આવ્યો છે. તો આવનાર સમયમાં અહીંના જે લોકો છે એમને આનો સામનો ન કરવો પડે એના માટેની જ અમારી લડત છે. અને આ લડત ફક્ત તાપી જિલ્લાની જે હોસ્પિટલ છે એના માટે જ નહીં, પરંતુ આવનારા સમયમાં જે ડાંગ જિલ્લાની હોસ્પિટલ છે, જે વલસાડ જિલ્લાની હોસ્પિટલ છે, જે છોટાઉદેપુર જિલ્લાની હોસ્પિટલ છે, તો એના વિશે પણ એવા સમાચાર મળી રહ્યા છે કે સરકાર આ જે હોસ્પિટલો છે એને પણ ખાનગી કરવા માટે એમઓયુ કરવા જઈ રહી છે. તો સમગ્ર આદિવાસી વિસ્તારના લોકોને જ આહવાન કરીએ છીએ કે તમારા વિસ્તારની પણ હોસ્પિટલ બચાવી લો, કારણ કે આ જે હોસ્પિટલો છે એમાં આપણને સારી અને મફત સારવાર મળે છે. એની સાથે અમારી બીજી એક માંગ એ છે કે હોસ્પિટલોનું ખાનગીકરણ તો અટકે જ, પરંતુ જે હોસ્પિટલો છે એમાં સ્ટાફ વધારવામાં આવે, સાથે સાથે સુવિધાઓ પણ વધારવામાં આવે, જેથી કરીને કોઈએ ખાનગી હોસ્પિટલમાં ન જવું પડે. કારણ કે આજે એક સામાન્ય લોકોના મગજમાં એવું માનસિકતા બાંધી દેવામાં આવી છે કે ખાનગી હોસ્પિટલોમાં સારી સારવાર મળે છે, એના કારણે લોકો ખાનગી હોસ્પિટલોમાં જાય છે અને ત્યાં લૂંટાય છે. અને જે ગરીબ મજદૂર વર્ગ છે એ લોકોની એટલી કેપેસિટી નથી કે તેઓ ખાનગી હોસ્પિટલમાં જઈ શકે. તો અમારી માંગણી એ છે કે હોસ્પિટલ સરકારી રહે, સાથે સાથે હોસ્પિટલમાં સ્ટાફ વધારવામાં આવે અને હોસ્પિટલમાં જે સુવિધાઓ છે તે પણ વધારવામાં આવે.
હા, રેડી.
મારું નામ યુસુફ ગામિત છે. હું સોનગઢ તાલુકા પંચાયતનો માજી પ્રમુખ છું. સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દોના નારા સાથે ચાલુ થયેલું આંદોલન આ ત્રીજા વર્ષમાં પ્રવેશી ચૂક્યું છે. સરકારે અમને અહીંયા ધરણ આપી હતી કે સરકારી હોસ્પિટલને અમે સરકારી રહેવા દઈશું, પરંતુ અમે આજે પણ આ સરકારી હોસ્પિટલને ખાનગીકરણ થવાના એંધાણ છે અને સરકાર અમને ઉલ્લુ બનાવી રહી છે. આદિવાસી સમાજનું પ્રતિનિધિ મંડળ જ્યારે મળવા માટે ગયું અને ત્યારે એમણે કીધું કે અમે સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દઈશું, પણ સરકાર પાછળથી બિલ્ડિંગો ઊભી કરીને મેડિકલનું ખાનગીકરણ ચાલુ કરવા જઈ રહ્યું છે, હોસ્પિટલનું ખાનગીકરણ કરવા જઈ રહ્યું છે. એનો અમારો સખત વિરોધ છે. ઓગણીસ દિવસના પ્રતિક ધારણા કરીને અનિશ્ચિત ધારણા પર જ્યારે બેઠા છે ત્યારે ઓગણીસમા દિવસે આજે અમે આ જલ આંદોલન કરીએ છીએ. ઓગણીસ દિવસ સુધી અમે સરકારને સમય આપ્યો હતો કે તમે જે અમને વાત કરી હતી એ વાત પર તમે કાયમ છો કે કેમ, પરંતુ આજ દિન સુધી સરકારનો કોઈ પ્રતિનિધિ અમારી સાથે વાત કરવા માટે આવ્યો નથી. સરકારી હોસ્પિટલને સરકારી જ રહેવા દઈશું એનું પણ કંઈ કહેતા નથી. એના માટે આજથી ખૂબ જ વેગ સાથે આખા ગુજરાતમાં ઠેર ઠેર આવેદનપત્ર આપીને આ આંદોલનને અમે મોટું કરવા માંગી રહ્યા છે.
આજરોજ આપ સરકાર પાસે શું અપેક્ષા રાખો છો અને શું માંગણી લઈને આવ્યા છો?
સરકાર આદિવાસી સમાજને લૂંટવા માંગે છે. જેટલી જગ્યાએ આદિવાસી સમાજના લોકો રહે છે, તે જેટલા પણ આદિવાસી વિસ્તાર છે એ બધી જ જગ્યાએ સરકાર સરકારી હોસ્પિટલને ખાનગીકરણ કરવા જઈ રહ્યું છે. રેલવે વેચી દીધી, રસ્તાઓ વેચી નાખી દીધા, શિક્ષણ વેચી નાખ્યું અને છેલ્લે એકમાત્ર જે હોસ્પિટલ જે લોકોનું સ્વાસ્થ્ય માટેનું કારણ છે એને પણ વેચવા માંગે છે. એટલે અમને એ નથી સમજાતું કે સરકાર આ દેશને વેચવા માંગે છે કે શું.
અત્યારે હાલમાં સરકારી હોસ્પિટલ જે છે એનું સ્ટેન્ડ શું છે, પરિસ્થિતિ શું છે હાલની?
હાલની જે સરકારી હોસ્પિટલ છે એમાં ડોક્ટરો વધારવા જોઈએ, એમાં સુવિધાઓ વધારવી જોઈએ, એના બદલે સરકાર એ હોસ્પિટલનું ખાનગીકરણ કરવા માંગી રહી છે.
આપ ઝાયડસ હોસ્પિટલ દાહોદની મુલાકાત લીધી હતી?
અમે કોઈ હોસ્પિટલની મુલાકાત લીધી નથી. અમને આ અમારી જે સરકારી હોસ્પિટલ છે એને સરકારી જ રહેવા દેવામાં આવે, કારણ કે તમે ખ્યાતિકાંડ જોયો હશે, અમરેલીમાં જોયું હશે, વર્ષો પછી લોકો પાસે ઘણી મોટી રકમ વસૂલવામાં આવે છે. આ અમારા આદિવાસી વિસ્તાર છે, અમે મજૂરી કરીને જીવીએ છીએ. આ વિસ્તારમાં કોઈ પણ ભોગે અમે સરકારી હોસ્પિટલને ખાનગીકરણ થવા દેવાના નથી. સરકાર પાસે આટલી બધી જગ્યાઓ છે, ઉદ્યોગપતિઓને જગ્યા આપી દે છે, તો આ ખાનગી કંપની જે આવીને અહીંયા દવાખાનું ખોલવા માંગે છે એને જગ્યા આપી દો, એની પેરેલલ બીજી હોસ્પિટલ ખોલો, પણ આ સરકારી હોસ્પિટલને જ કેમ ખાનગીકરણ કરવું?
ત્યારે એની સામે આપણે કેવી રીતે ટકી શકીએ?